SIT ની રચના કરી તો એમાં પણ કોંગ્રેસના લોકોને ના કર્યું, કારણ કે કોંગ્રેસે તો શું છે, પાણીમાંથી પૂળા કેમ કાઢી શકાય અને કેટલા કાઢી શકાય અને ક્યાં સુધી કાઢી શકાય, નીચોવી શકાય ત્યાં સુધી નીચોવવાના પ્રયત્નો કર્યા. ઘણા લોકોએ પાયલબેન ગોટી જે દીકરી છે એના ખંભે બંદૂક રાખી અને ફોડવાના પ્રયત્નો કીધું કે બેન તમે kaushik vekariya ઉપર આક્ષેપ જે પ્રકારના પેલા લેટરમાં લગાવ્યા છે તો તમારા ઉપર પણ આક્ષેપ થતા હતા. તમે 4 દિવસ ઠીક દીકરીના ઘરે રહ્યા તો તમે દીકરીના પરિવારને ઘરને હાઈજેક કર્યું છે, કોઈ અન્ય ભારતીય જનતા પાર્ટી અથવા તો અન્ય કોઈ ત્યાં ન આવી જાય એનું તમે ધ્યાન રાખવા બેઠા હતા એવું કહે છે.
મેં જવાબ આપ્યા ને, સ્પષ્ટ આપ્યા, દરેક વખતે જવાબ આપ્યા છે. પણ શૈલેષભાઈ, આ બધા જ પ્રશ્નોના જવાબ મેં આપ્યા છે, મીડિયાના માધ્યમથી આપ્યા છે.
હું નથી કહેતો, લોકો એવું કહે છે. એક વાત બે આપે બોલી લીધું છે.
રૂબરૂ
એક હવે તમે દીકરીને હાઈજેક કરી હતી એવું કહેવાય છે એ હશે, પરંતુ આને ક્યાંક ને ક્યાંક રાજનીતિ બનાવી અને કોઈ દીકરીના ખંભે બંદૂક રાખી અને કોઈ સરકાર ઉપર ફોડવી એ ક્યાંક ને ક્યાંક વ્યાજબી. અમે કોઈને બચાવવાના મતમાં નથી, કોઈ પણ, અમે મેં પહેલા પણ કહ્યું છે, કોઈ પણ હોય, રાજકીય હોય, સામાજિક હોય, આર્થિક હોય કે કોઈ ઓફિસના હોય કે કોઈ પોલીસના હોય, કોઈને બચાવવાના મતમાં અમે છીએ નહીં. એ નાની માછલી, મોટી માછલી, મગરમચ્છ કે હિપોપોટેમસ, આને પણ બચાવવાના મતમાં અમે નથી. અમે દીકરીને ન્યાય મળે અને હકીકત બહાર આવે એમાં કોઈ પણ હોય એને છોડવાના મતમાં સરકાર નથી.
ભારતીય જનતા પાર્ટીના જે પ્રવક્તા બોલ્યા એની સાથે હું સહમત થાઉં છું કે ન્યાય અપાવવા સુધી હિપોપોટેમસ સુધીના કોઈને છોડવામાં નહીં આવે. કિશનભાઈ તમારા Newsroom ના માધ્યમથી બોલ્યા છે શૈલેષભાઈ, એટલે એમના ઉપર ખૂબ આશા સાથે વિશ્વાસ મૂકી રહ્યા છીએ કે જે પણ નાની માછલીથી લઈને હિપોપોટેમસ સુધીના દરેકે દરેક વ્યક્તિ સામે આવે અને એને સરકાર અને ગુજરાત રાજ્યનું ગૃહ ખાતું આ સજા કરે.
મને આશા છે, મને શૈલેષભાઈ ઉપર આશા છે.
એ Newsroom માં શૈલેષભાઈ તમને સંપૂર્ણ સમર્થન અને